નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તારીખ અઢાર મે બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો દિવસ? મેષથી મીન રાશિ સુધીના તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્રનો સંચાર મીન ઉપરાંત મેષ રાશિમાં થઈ રહ્યો છે. આજે તુલા રાશિના નોકરિયાત લોકોના અધિકારો અને સંપત્તિમાં વધારો થશે. માતા પિતા અને શિક્ષણ પ્રત્યે સંપૂર્ણ નિષ્ઠા અને વફાદારી હશે. જો તમે કોઈ નવા કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો છે. તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. આજે તમે દિલથી લોકોની સેવા કરવા માટે આગળ આવશો, જેને લોકો તમારો સ્વાર્થ સમજે છે, જેમાં કેટલાક પૈસા પણ ખર્ચ થશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે કોઈપણ બેંક અથવા સંસ્થામાંથી લોન લેવાનું વિચારી રહ્યા છે તો તે ન લો, કારણ કે આજે લીધેલી લોનને ચૂકવણી કરવી મુશ્કેલ બનશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. સરકાર દ્વારા તમને સન્માનિત કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. જો તમે લાંબા સમયથી કોઈ મિત્રની રાહ જોઈ રહ્યા હતા તો આજે તમે તેને મળી શકો છો, જે તમને ખુશ કરશે અને તમે કેટલાક નવા સારા મિત્રો પણ બનાવશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોને આજે ધનલાભ માટે વ્યવસાયિક યાત્રા પર જવું પડી શકે છે.
પરંતુ નુકસાન થવાની ભીતિ હોવાથી સાવચેતીપૂર્વક મુસાફરી કરો. જો આજે તમારે કોઈ કામમાં લેવડ-દેવડ કરવી હોય તો તેને ખુલ્લા દિલથી કરો, કારણ કે તેનાથી તમને ભવિષ્યમાં મોટો ફાયદો થશે. સાંજે કોઈ શુભ સમારોહમાં ભાગ લેવાની તક મળશે. આજે તમારી નિર્ણય લેવાની ક્ષમતા તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમે તમારા અટકેલા કાર્ય પણ પૂરા કરશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. બાળકો તરફથી કેટલાક સારા સમાચાર સાંભળી શકાય છે. જો કોઈ શારીરિક રોગ તમને પરેશાન કરી રહ્યો છે તો તેની પીડા વધી શકે છે. સામાજિક કાર્યમાં પણ અડચણ આવશે. જો કે કોઈની મદદથી અચાનક લાભ થવાની ધર્મમાં તમારી રુચિ વધશે. સાંજનો સમય ભજન કીર્તનમાં પસાર થશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોને આજે માતા તરફથી પ્રેમ અને સ્નેહ મળવાની સંભાવના છે. વ્યવસાયમાં કોઈ સોદો ફાઇનલ થઈ શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. સુખ સુવિધાઓ પર પણ પૈસા પણ કેટલાક પૈસા ખર્ચ થઈ શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. બહારનો ખોરાક ખાવાનું ટાળો. આજે તમે તમારી લક્ઝરી પર થોડા પૈસા ખર્ચ કરશો, જેના કારણે તમારા દુશ્મનો પરેશાન થશે. તમને તમારી મહેનતનું ફળ મળશે, જે તમને ખુશ રાખશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો અને દાન કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. જો સિંહ રાશિના લોકોને આંખો સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો આજે તેમાં ચોક્કસ સુધારો થશે. સાસરી પક્ષની કોઈ વ્યક્તિથી અણબન અણબનાવ થઈ થઈ શકે છે, પરંતુ તમારે તમારા મધુર અવાજનો ઉપયોગ કરવો પડશે, નહીં તો તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. કેટલાક તણાવને કારણે તમારું મન કંઈક અંશે અસ્વસ્થ રહેશે, જેના કારણે તમે અટકી શકો છો. માતા-પિતાના સહયોગ અને આશીર્વાદથી દિવસના બીજા ભાગમાં તમને રાહત મળશે. તમે તમારા ગુસ્સે થયેલા જીવનસાથીને શાંત કરવા માટે તમામ પ્રયાસ કરશો, જેના માટે તમે કેટલાક પૈસા પણ ખર્ચ કરશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. વડના ઝાડ નીચે પાંચ દેશી ઘીના દીવા પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોના કન્યા રાશિના લોકોમાં આજે નિર્ભયતા રહેશે અને મુશ્કેલ કાર્યને હિંમતથી પૂર્ણ કરવામાં સફળતા મળશે. આજે કેટલીક શારીરિક સમસ્યાઓ જીવનસાથીને પરેશાન કરી શકે છે. લોકોના કલ્યાણ માટે દિલથી આગળ આવશે, પરંતુ આમાં લોકો તમારા સ્વાસ્થ્યને સમજશે. ધંધામાં નફો થવાની પ્રબળ તકો છે. તેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. આજે આજે તમારે બિનજરૂરી વિવાદોમાં પડવાથી બચવું પડશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તમ સફળતા મળશે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ દિવસ સારો રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તુલા રાશિના નોકરિયાત લોકોના અધિકારો અને સંપત્તિમાં વધારો થશે. માતા-પિતા અને શિક્ષણ પ્રત્યે સંપૂર્ણ નિષ્ઠા અને વફાદારી હશે. જો તમે કોઈ નવા કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. આજે તમે દિલથી લોકોની સેવા કરવા માટે આગળ આવશો, જેને લોકો તમારો સ્વાર્થ સમજશે, જેમાં કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી સન્માન મળી રહ્યું છે. ભાઈની મદદથી આજે તમે તમારા અટકેલા પૈસા મેળવી શકશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાયમાં તમારા પ્રયત્નો સફળ થશે, જેના કારણે તમારું મન અશાંત રહેશે. જો તમારો વિવાદ ચાલી રહ્યો છે તો તમારે તેમાં સફળતા મેળવવા માટે રાહ જોવી પડી શકે છે. આજે તમે ભાઈ બહેનના લગ્નના પ્રસ્તાવને સ્વીકારી શકો છો. વેપારમાં અવરોધો દૂર કરવા માટે તમે સાંજે તમારા પિતાની સલાહ લેશો, જેનાથી તમને ફાયદો પણ થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકોમાં આજે દાન કરવાની ભાવનાનો વિકાસ થશે. સાસરી પક્ષ તરફથી ધન લાભ થતો જણાય છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પેટ અને વાયુના રોગો તમને સાંજે પરેશાન કરી શકે છે, તેથી સાવચેત રહો અને બહારનું ખાવા પીવાનું ટાળો. જો તમારા કેટલાક કાર્ય લાંબા સમયથી અટવાયેલા હતા તો આજે તમે તેને પૂર્ણ કરવા માટે સમય કાઢી શકશો. નોકરિયાત લોકોને આજે પ્રમોશન મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરો.
મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે કોઈ કિંમતી વસ્તુ મળી શકે છે, પરંતુ તે જ સમયે કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ તમારી સામે આવશે, જે તમારે ઈચ્છા વગર પણ કરવા પડી શકે છે. સામાજિક અને ધાર્મિક કાર્યમાં આજે તમારું સન્માન થશે. તમારું અટકેલું કામ પૂર્ણ થશે. જો તમારે કોઈ નવા કાર્યમાં પ્રવેશ કરવો હોય તો અવશ્ય કરો, કારણ કે તેનાથી તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. સાંજનો સમય માતા-પિતાની સેવામાં પસાર થશે. તમારા બાળકોને સારું કામ કરતા જોઈને તમારો આત્મવિશ્વાસ વધશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, છ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે બુદ્ધિ અને સમજદારીથી વેપારમાં નવી શોધ કરવામાં સફળ રહેશે. જો તમે આજે કોઈ નિર્ણય લેશો તો ભવિષ્યમાં તમને તેનો પૂરો ફાયદો મળશે. તમારા પરિવારના સભ્યો દ્વારા છેતરપિંડી થવાની સંભાવના છે. જૂના મિત્રને મળવાથી અથવા ફોન પર વાતચીત કરવાથી મનમાં પ્રસન્નતા રહેશે. આજે તમારે ધંધા માટે અચાનક યાત્રા કરવી પડી શકે છે. આજે સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં વધારો થશે, જેના પર તમારા કેટલાક પૈસા પણ ખર્ચવામાં આવશે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોનું કોઈ અધૂરું કામ લાંબા સમયથી પડ્યું હતું તો આજે તે પૂર્ણ થઈ શકે છે. આજે તમે તમારા બાળકના લગ્ન સંબંધિત કોઈપણ નિર્ણય લઈ શકો છો, જેના કારણે તમને અને મને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. ખુશખુલાસ વ્યક્તિ બનવાથી તમારા મિત્રોની સંખ્યામાં વધારો થશે. મિત્રો સાથે હસતા મજાકમાં રાત વિતાવશો. આજે તમને સામાજિક સન્માન પણ મળતું જોવા મળશે, જેના કારણે તમારું મનોબળ વધશે. રાજકીય ક્ષેત્રે પણ તમારી ખ્યાતિ ફેલાશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો એકસો ને આઠ વાર જાપ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો આખો જોયો તે બદલ તમારો આભાર. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.